તો મને નથી ખબર કે તમે એક વાત નોટિસ કરી કે નહીં, તો હમણાં થોડાક વ્લોગ્સની અંદર જ્યારે મેં ફોનનું કવર ચેન્જ કર્યું હોય તમે જોયું હશે કે એક ફ્લેર આવેલી રાઈટ સાઈડના અંદર, કાળા કલરની એક પટ્ટી આવેલી. હવે હું એને કંઈથી ગોતવાની કોશિશ કરું કે શું ચોરે ખબર નથી પડતી, કેમેરાની અંદર પ્રોબ્લેમ આવી ગયો કે પછી આ કવરના અંદર પ્રોબ્લેમ હે. તો જ્યારે બી આપણે શૂટ કરી રહ્યા ને પાછલા કેમેરાથી ત્યારે એ ફ્લેર દેખાય રહી, તમને શાયદ દેખાણી હશે. તો તમને અગર દેખાણી હોય તો કમેન્ટમાં જરૂર મેન્શન કરજો કે હવે એ દેખાય રહી કે નહીં તમને, કેમ કે મને એ એડિટિંગના ટાઈમે ને ફૂટેજમાં જ્યારે બી જોવું રહું ને ત્યારે મને એ બ્લેક ફ્લેર રાઈટ સાઈડમાં દેખાય રહી. તો ઠીક છે, જોશું, એ ચોર મળી જશે, વાંધો નથી. એવું હશે તો કવર પાછું આપણે ચેન્જ કરી નાખશું યા તો પછી આ કવરને સુધારા વધારા કરી નાખશું. Hello, good morning and welcome back to my YouTube channel. ને આજે ઘરે કોણ આવ્યું તમને સવાર સવારમાં? જો રાજા આયા, રાજા હે ધ્રુવંશ, એટલે ગોલું મોલું અને વડાપાઉં જેવો જો તો અહીંયા એની માએ જો તો મેં એવું કરી દીધું, નજર ના લાગે ને એટલે એ પડી ગયો. ઊભો થા, ઊભો થા, ઊભો થા, ગીરોગે તભી તો આગે બઢોગે. એ મચ્છર વગડે બિચારાને, લાલ લાલ થઈ ગયું. આ તો એકદમ ધોળો એટલે દેખાઈ રહ્યું મચ્છર વગડ્યું હોય, બાકી કાળો માર જેવો ડામર જેવો હોય તો ખબર ના પડે કે મચ્છર વગડ્યું હોય કે શું વગડ્યું હોય. આમ ચાલવો પડે નહીં તો ભાગી જાય હોય, અને વજન મારા કરતા વધારે. હા બોલો બોલો બોલો. હમણાં હું આવ્યો તો નવીનભાઈની દુકાને, કેમ કે એ હર વર્ષે નવરાત્રીમાં બધા લોકોને ગરબા ફ્રીમાં આપે. તો હર્ષદ કહે કે આપણા ઘરે ગરબો રાખવો હોય તો અમે લોકો એના માટે ગરબો લેવા આવ્યા હતા. અને આ જો કેટલો મસ્ત ગરબો હોય ને, એ બી ડેકોરેટ કરેલો. અને ઘણા બધા ગરબા હજી પાછળ હે. અને કેટલા માણસો તો લઈ ગયા. કેટલા માણસો લઈ ગયા?
સવા સો.
સવાસો માણસો. હા જો ને કેટલા મસ્ત લાગે રા બધા. સવારથી જ આવ્યા હશે ને? આજથી ચાલુ કર્યું કે આજથી?
સવાર આઠથી આઠથી ચાલુ કર્યું સવારથી.
તો આજથી ચાલુ કર્યું ને તમે વિચાર કરો કે સવાસો ગરબા મતલબ વેચાઈ ગયા ને, મતલબ લઈ ગયા.
લઈ ગયા દાનમાં.
સરસ સરસ સરસ, સારું કામ કર રહ્યા, આવું જ કામ કરતા રહે દર વર્ષે. હા આજે લેવા આવ્યા,
હા, આયા હતા જ્યાં દઈ દો. મમ્મી લઈ ગયા.
એટલે બાજુવાળા.
ભલે ભલે ભલે.
સારું હોય. તો નવીનભાઈ એમ કહેતા હતા કે એ લોકો સાત આઠ વર્ષથી આ સેવા કરે રહ્યા અને ભગવાન હજી એને ઘણી તરક્કી આપે ને આવી જ સેવા એ કરતા રહે એવી મા આશાપુરા સાથે પ્રાર્થના. તો જો આ ભાઈના બહેનના લગ્ન હે, કેટલા કેટલો ટાઈમ બાકી હવે?
બસ મહિનો બાકી.
મહિનો જ બાકી હવે ને, એટલા માટે અમે કંકોત્રી ફાઇનલ કરવા આવ્યા હતા કે કઈ કંકોત્રી કઈ ડિઝાઇન ખપે. તો ભાઈ એમ કર્યા કે હજુ તો દસ પંદર દિવસ રોકાઈ જાઓ. કેટલા દી કર્યા?
બે દિવસ.
બે દિવસ કર્યા. મને કે દસ પંદર દિવસ કર્યા કે બે દિવસ રોકાઈ જાઓ, નવો સ્ટોક આવનાર તો એમાં હું તમને મસ્ત એવી ડિઝાઇન ફાઇનલ કરી દઈશ એમ. અને આ અગિયારમા મહિનામાં ઘણા બધા લગ્ન છે. આ જો આની બહેનના, પછી દીપની બહેનના લગ્ન, પછી તરંગના લગ્ન, એટલે આપણે તો ભાઈ અગિયારમો મહિનો આખો લગ્નમાં જ જનારો લગભગ. તો જો અહીંયા કને જૂનો કેટલો છે કંકોત્રીનો, એની અંદર ઘણી બધી ડિઝાઇનો છે, આમાંથી આપણે પાસ કરવાની છે. તો બે દિવસ રાહ નહીં જોઈએ આપણે? નહીં જોવાય એમ કે
ટાઈમ નથી.
મસ્ત લાગે ને આ બધી. આ બી મસ્ત છે, સારી સારી છે. આ જો આ સાદી સિમ્પલ હે.
ઘણી બધી હજુ હજી તો આટલો બધો કેટલો છે. ઓકે, તો આપણે બે ચાર કાર્ડ પાસ કર્યા, હજી ઘરનાને બતાવશે, ઘરના લોકો જે પાસ કરશે ફાઇનલ એ આપે અહીંયા કને પ્રિન્ટ કરવા દેશું. હજી એક બે કામ નખત્રાણામાં એ પતાવે ને પછી આપણે અહીંયાથી ઘરે જશું સીધા. અને ઘણા બધા પદયાત્રીઓ દેખાય રસ્તા માથે જે આશાપુરા માના દર્શન કરવા નીકળ્યા. આ જો કેટલા બધા માણસો પદયાત્રી છે જે Matanamadh જાય રહ્યા, બિચારા આવા ગરમીમાં હાલીને જાય રહ્યા જો. અને આ હે આપણા ઘરનો ગરબો. અને આ તો તો અચ્છા, આ ફરાવા જાય ને નિયાણી તો એનો આ ગરબો હે.
ઘરનો નથી, ફરાવાનો.
અને આ એને દીવા બી બનાવ્યા જો,
આ મારું હોય ને આ ઘરના ગરબાના.
દીવાનું ડેકોરેશન કરેલું આ જો ને, વાહ હે ને.
ડેકોરેશન મેં જ કર્યું.
પેલા પ્લેન હતા ની, સરસ. ને એવું
ઈ મેં કર્યું હોય.
બે સરસ સરસ. ફરાવા જજે ભલે ને, જે ચોકલેટ મળે ને મને દેજે ભલે.
હટ હટ, ઘઉં ખપશે તો દઈશ.
અચ્છા, ઘઉં નહીં ખપે મને, આપે ચોકલેટ આપે ચોકલેટ લેશું ભલે
ઘઉં ના ના કરું પણ ચોકલેટ એક એક જ બનશે.
ના, અડધી અડધી કરશે, હાફ હાફ. તો પહેલાં જે મનીષા જતી ને આમ ગરબા ફરાવા તો એની ચોકલેટ હું ખાઈ જતો, તો એ ડખો કરતી ને અમે પછી ફાઇનલી અડધો અડધો હિસ્સો કરતા એમ. પછી બિચારી તો બી મને ઘણી ચોકલેટ દઈ દેતી. તો જો વાગેરા અત્યારે રાતના દસ ને અમે ત્રણ જણા આવ્યા, હું, યોગેશ ને હર્ષદ, કેમ્પ જોવા માટે. આ જો મારી પાછળ કેમ્પ દેખાડો તમને, પદયાત્રીઓની સેવા માટે કેમ્પ રાખેલો હોય. અને મને લાગે નખત્રાણા તાલુકાનો સૌથી મોટો કેમ્પ આ હોઈ શકે. નખત્રાણા શું કચ્છનો બી હોઈ શકે, કચ્છની મને ખબર નથી, પણ નખત્રાણાનો કહી શકું કે નખત્રાણા તાલુકામાં આવો મોટો કેમ્પ નથી બનતો. આ સાઈડ જો બહાર આ હાઈવે ને હાઈવે માથે અહીંયા કને જો લાઇટો ઝુમર ને બધું શણગારેલું હોય. સામેની સાઈડ જો કેમ્પ હે અને આ રહ્યો મોટો કેમ્પ સૌથી, જે માણસો રમેરા. અને આ એનો એન્ટ્રન્સ છે અને કેમ્પનું નામ છે બાંબર કેમ્પ. તો જો આ મુખ્ય ડોમ અહીંયા કને જમવાની વ્યવસ્થા છે બધાની. ડોમમાં લાઇટિંગ તો જો ભાઈ.
અને આ હે બીજો ડોમ. અહીંયા કને માણસો જો બધા બારે બી આવડા બધા સુતા હે અને અંદર બી ઘણા બધા માણસો આરામ કરેલા. આ જો આ કેટલો મોટો ડોમ અને કેટલા બધા માણસો અહીંયા કને આરામ કરેલા હે ને. અને બધા માટે જો પાથરવાની સુવિધા હે, ઘણા બધા માણસો યાર. અને આ કેમ્પમાં સેવા દેવા માટે ઘણા બધા આજુબાજુના જે ગામડા છે, વિરાણી, કોટડા, નખત્રાણા, ત્યાંના માણસો આવીને અહીંયા કને સેવા દે, પદયાત્રીની સેવા કરે, મતલબ પીરસા આવે કે જે બી સુવાની વ્યવસ્થા કે એ બધી કરી આપે એમ. અને અહીંયા કને મેડિકલ સેવા છે, જો બધાને મસાજ બસાજ કરવી તો મશીન રાખેલા, બધા ઊભા રહીને થોડોક આરામ મળી શકે એમ. તો ટોટલ આ કેટલો મોટો કેમ્પ છે, ભાભર કેમ્પ. અને આ જો આ હે મોટી વિરાણીનો કેમ્પ. અહીંયા કને મેડિકલ સેવા ઉપલબ્ધ છે, અંદર માણસો ઘણા બધા આરામ કરે પદયાત્રી, અને અહીંયા કને જમવાની બી વ્યવસ્થા છે. આવી રીતના કંઈક આપણે વિરાણી મોટીનો કેમ્પ થાય હર વર્ષે.